તો ગાઈઝ ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છે? હો કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. અને RENUKA DINESH VLOGSમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે હવે વાગી ગયા છે સાડા છ અને મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આપણે આજે જવાનું છે કડૂકા. એટલે જો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને મારા ભાણકી બેન છે, ક્યુટ ક્યુટ બહુ મસ્ત છે. અને મારા ભાણિયાભાઈની છે માનતા, એટલે અમારે જવાનું છે કડૂકા. તો અમે જઈએ છીએ કડૂકા. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હું કડૂકા જઈશ, તમને હું વ્લોગમાં બધું જણાવું, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. કઈ અમારા જો કિયાંશભાઈ છે એની માનતા આપણે જવાનું છે, માનતા છે એટલે. જો અમારા નાની બેનની ભાણકી ને ભાણિયો છે, જો કેવા ક્યુટ ક્યુટ છે. તમારો કોઈ ફોટો નથી પાડતી હું કે લે. જો અમારા બાધડ બાંધ્યા છે, જો એમ ન કરાય ને તું.
કેવું છે? કેવું છે? મમ્મી, કેવું છે?
આપણે જો હોલ્ડ કર્યો છે, લાગી ગઈ છે ભૂખ, એટલે જો સાદના કરી દીધો છે ઓર્ડર.
નજરે આ પંખો ખટકા છે જો આવે.
લીલાપુરમાં આપણે એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપણે બહુ ગરમી છે ને, એટલે આમ જો આપણે આટલું પંખા ચાલુ કરી દીધા. આપણે આવી ગયા છીએ હવે કડૂકા. ભાઈ તને આવ્યો છે ભેગો. હે જો ને તું અહીં જો, જય ખેતલિયા દાદા. અને અમારા બેન છે, માનતા હતી અમારા જો કિયાંશભાઈની, તો આપણે હવે આવી ગયા ખેતલા બાપા.
આટલી હોય તો કેટલી આપણે આડાવડિયા થાય એમ જો.
જો આપણે આ ખેતલા બાપાએ હવે બહુ મસ્ત સુવિધા બની ગઈ છે. અને જો આ બધી સામે છે બધી રસોઈ બનાવવાની છે અને પ્રસાદીની તૈયારી કરે છે. બહુ મસ્ત બની ગયું છે. અમારો ભાઈ છે, જો અમારો ભાઈ આવ્યા છે. આ ખેતલા બાપાનું મંદિર છે આપણે.
બન્યા ઊભી રહી જાય, ફોટો પાડે.
ફોટો પર
ફોટો પાડ, ફોટો પાડ. હાલે ભાઈ, એને કેળામાં ન મળતો ને હું બી ગયો.
તો મિત્રો, આપણે હવે જો કડુકાથી નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. તો જય ખેતલિયા બાપા. જીપડાળા. હા, જો સિસોટી લીધી છે એ બતાવે, જો તમને બતાવું. અમારે કાના એ લીધી છે સિસોટી. હું લીધું?
My boy.
બોલ.
હહુડી કે
Hi.
હહુડી, હહુડી વગાડવાની, હહુડી વગાડવાની.
Hi.
આપણે હવે જો લાડીને ખવડાવી લીધું, હવે આપણે બધાને ખાવાનું છે. ફાઇનલી આપણે કડુકાથી આવી ગયા છે હવે ઘરે અને બહુ તડકો છે, તો આપણે હવે ઘડીક વાર આરામ કરશું, કારણ કે આપણે જમી તો લીધું છે, તો આપણે હવે ઘડીક વાર આરામ કરીએ. તડકો બહુ છે તો બધા આપણે સુઈ જાય. ઓકે, તો મિત્રો, આપણે હવે વાગી ગયા છે સાડા પાંચ અને સાડા પાંચ આપણે જાગી ગયા છે અને જાગીને આપણે નાની બેન અહીંયા થોડું ઘણું કામ કરવાનું છે, તો આપણે હવે કામ કરવા લાગીએ નાની બેનનું. તો જો મિત્રો, હું મારી બેનના ઘરે આવું એટલે મારે પહેલાં રસોઈ તો પહેલાં જ હોય. જો મારે રસોઈ બનાવવી પડે અને અહીંયા કામ બહુ વધી જાય મારે સુમિતા બેનની ઘરે. હવે આપણે મેથિયા મરચાં કર્યા છે ને, મેથિયા મરચાં જો બનાવ્યા છે આપણે. તો તમે બધા આવી જજો મરચાં ખાવા. હમ તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ હવે કડુકાથી ઘરે અને ઘરે આવીને જ આપણે બહુ મોડું પણ થઈ ગયું છે. તો મિત્રો, આજે આપણે થાકી ગયા હોય છે, તો કાંઈ વાંધો નહીં મિત્રો. તો આપણે આજનો વ્લોગ આપણો એટલો જ હતો. તો આજના વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારે એક નવા વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, જય મા મોગલ. તો બધાને bye bye, like, share, subscribe, good night.